ઘડીક મારે પંખો હવા હારી હતી, ઘડીક મારે હવા ખાવા બેવું પડ્યું ભાઈ. આ શું કહો છો? હવા હારી થઈ જાય, પચ્ચું વળી ગયો. હે ભાઈ, એટલે કેમ ગયો એટલે ભાઈ? આ પૈસા વસૂલ છે ભાઈ. એ બે,
એ બોલી જાને મારા વીરા.
એ તારો હીરો નથી હો ભાઈ, હું ધીરો છું.
તો શું છો તું? હું બોલાયા છે અત્યારે રાજમાં?
હે હા, હું એને નહીં બોલાયો હોય. આ બાપુની સભા છે, આ અમારા મહેમાન બેઠા છો, ઠેઠ ફનાળીથી આવ્યા, ઘોડા ગાડીમાં આવી થાકી રહ્યા છે, અત્યારે સિંહાસન ઉપર માન દઈ ગયા ક્યાં. હા, તો એમના મોજમાં લાવવાના છે અમારા બાપુને મોજ.
તે હું બોલાવ્યા છે અત્યારે? લાવી દે,
બાપુ એ કે તો આ બાપુને બધા મોજમાં લાવવાના છે.
બધાને મોજમાં લાવી દેવાના.
હા બસ એમ. અને આ બેન થોડાક દુબળા છે, ક્યાંથી આવ્યા? જીમમાં આવ્યા છો?
હા, જીમ કરું છું.
જીમમાં આવ્યા છે,
તો my personality.
એવું હતું.
હા,
એટલે કેટલાક મહિના તમે અન્નગ્રહણ કર્યું હતું?
છ મહિના.
સો મહિના. તો તમે હાલી છે ને સો મહિનામાં હાલી જ કે ઉડીને આવ્યા છે?
એ સાચી વાતો કરમાં આમ સાઈડમાં બેસી જા.
હા
અને આ બધા પાર્લરમાં ગયા હતા.
હા, તે એનું અમે શું કરશું? હે,
તે પાર્લરમાં ગયા હોય એનો ખર્ચો કોણ આપશે?
તો તમે મારી પાસે ખર્ચો રોજ ઉઘરાવો છો,
પેમેન્ટ પેમેન્ટ બાકી છે હજી. કાલ તમારા ભાઈ પાસે જ લીધો હતો, એને ન આપ્યા.
તે શું કર્યું?
એને કાંઈક દોઢસો રૂપિયા આપ્યા હતા, વધારે નતા આપ્યા.
લે, દોઢસો જ આપ્યા કયો. એ બે, એ બે, એ આય, તમારો ખર્ચો અંદર થાય ને બધો મારે દેવો છે, બરોબર?
એ બોલી જાઓ,
કોથળા ભરો તો પણ ગાડા ભરો, જે ભરવા ઈ.
એ તો દેવો જ પડશે.
પણ અમારી સભાને મોજ આવી પડે હો, ન કરી એક પાવલી નહીં દો, બધાને દઈ દઈશ.
બધાને મોજ આવી જશે.
ઈ રેવા દે, ઈ અમારી ઇજ્જત છે. એના કાકરા કરો માં ઠંડાળી જ લાગી છે.
આ આગળ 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 લબડે
રેવા દે, ઈ આગળ અમારા ઇજ્જત આગળ જ હોય, વાય ન લબડતી હોય, વાય પૂછડા હોય. હા શું ભાઈ?
હશે.
હા હા વીરા,
એ મારા વીરા, આ વીરા જેવું તને શું દેખાય છે?
અરે પણ તે વીરા કીધા, મેં વીરા કીધા. અરે એક વાત કહું હે ભાઈ, અમારા કિશોર કાકા રહ્યા ને, આ એના હાહુ છે શું?
શું?
હાસુ બોલજો.
હા,
હે, મને એવું દેખાય છે થોડુંક,
એને હાવ નથી,
એટલે હાસુ ખોટું
એમ છોકરા હોય છે.
મને એવું લાગ્યું. આગળ તમે ચશ્મા અહીંયા તો બદલાઈ નાખ્યા, કાલ કાળા હતા ને, આ ધોળા કર્યા ને એટલે થોડુંક દેખાણું, એવું કહું ખોટ ખોટું ખોટું ન લગાડતા બેન.
ધોળા કર્યા, આ જાજો વહીવટ કરો માં. ખોટું લગાડે.
આખા ગામને આખા ગામને ન લગાડશો ને કે આ ગામને વહ ન છે હો.
હા, જાજી વાતો કરો માં. હાલો જાઓ.
હે ઠીક, હાલો હવે તમારું દૂધ પાણી શાક જે જોઈ ખાવાનું નાસ્તો શિરામણ બપોરા. હાલ આજ એક કામ કરવાનું તારે, એકને નહીં ભલે મને પગ દુખતો બે જાય છે. અને આ સમજો એટલા કોથળા ફેંકી દેવા છે ને, એમ થવું પડે વાહ ભાઈ વાહ, ધરાઈ રહ્યા પડે. તું છે ને હું આમ જાઉં, તું અહીંથી આ આ બધું આ બાલ્કની રે ને, અને એની બાલ્કનીમાં દોરી અધરતી કરી આમ એટલે તારે બોલવું નહીં પડે. એ આપી દીધી.
હાલ તો આપણે ઘડીક ફરમાઈશ લેવામાં આવે છે. જે કોઈને ફરમાઈશ દેવી સો રૂપિયા, બે રૂપિયા, ત્રણ રૂપિયા દઈને ફરમાઈશ દેજો આપણે. હા, વાંધો નહીં, તમારે ચિંતા ન કરવી હો. હાલ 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 હાલ. આ તો જગદંબા તું માં જોગણી જ રે, અને જપી ત્યાં રોઈ જા રોઈ જા, પણ કોણ મારી તારા દીવલા બળે ઓર રે અમે જપી તિહાર જા જા.
પણ સાજણ સંદેશા મોકલો અને લખો લે પા, પણ વાંચે તમે વેલા આવજો. અરે રે મારી સખી રે રે મારી નાની.
તમે આવજો ઉડી મોરલા વાળા દેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. તમે આવજો ઉડી મોરલા વાળા દેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. એ સરકારી, એ સરકારી.
એ તમે આહુડને દબાવી દો એ સમા, મળશું આપણે મોરલાવાળાના દેશમાં. વાલા તો વલકનું શ્રીમા એને પાર વાલા તો વલકનું છે એને પાર વાલા તોડો હરખ.